તળાજા તાલુકાના પીથલપુર ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ દરમિયાન આજે ગત રાત્રે દરમિયાન ભવ્ય ડાક ડમરૂ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીથલપુર ગામે ગામ સમસ્ત મોક્ષધામ ખાતે પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજના માટે વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. કથા દરમિયાન આવતા શુભ પ્રસંગો પણ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યા છે અને ધાર્મિક કાર્યક્રમો પણ યોજવામાં આવી રહ્યા છે. ત્યારે આજે ગત રાત્રિ દરમિયાન ભવ્ય ડાક ડમરૂનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાક ડમરૂના કલાકારોએ ડાક ડમરૂની રમઝટ બોલાવી હતી અને હજારોની સંખ્યામાં લોકોએ માતાજી અને ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
રાજા રે મારા મારા. મારી બહેનો, માતા બધા ઊભા થઈ જાઓ. ભીમાણાના મેરાવાળી શિકોતરના નામમાં તો 200 રૂપિયા. અને આ મિલિટરી ને મને ભાઈ બામણી આ ગામ સાહેબ, હાય ફૌજી, હાય ફૌજી. અને મારો એક એક પ્રોગ્રામ એવો ન હોય કે મેં આખી રાતમાં એકાદી કડી ન ગાય હોય. એ દેવ અમારી ધૂળની દશા હતી, જદી કોઈ નહોતું, જદી કોઈ નહોતું, જદી કોઈ નહોતું, આપણને વધાવી હતી માં. ભૂલ.
મામા સતવચન હોય. તારા રે વિશ્વાસ પણ એક દી ચોટીલાની ચોવીસી આપું તો માનજે. હે મારી ધાપાના કર્મ ભાગ બધા દાદાને બંધાવી. એટલા બધા ધાપા બેઠા છો, તમ તાર મત કરવો હોય તો મત કરી લો, એક ભાઈને આપવા તો એક ભાઈને આપી દો, પણ જીવતી સમાધિ વાળા ભોજા દાદાને પાઘડી કોણ બંધાવે છે? 5001 રૂપિયા આપી. આ મારો ધાપા પરિવાર. હા, હાથ લીમડીમાં, હાથ લીમડીમાં, હાથ લીમડીમાં એક ડાલ મીઠી સોહરા ગાળી નો કહેવાય બા. એ મારી જોગમાયા સાહેબ, જેને પુરુષના પેટમાં દીકરો આપ્યો એવો એક જ દાખલો આખી દુનિયામાં. વિક્રમભાઈ પુરુષ એ વાઢાળી રમે, વાઢાળી રમે ધાપાને સાનો રીધા મારા કાળિયા દીકરા. કુચા પરિવારના માતાજીના ભરોસે પોથીનો ચડાવો છે. જય ધારવાળા, જય ધારવાળા. ચામુંડિયા આવશે રે. ખેતલિયા ખેતલિયા બાળા રાજા રે મારા બાળા રાજા. વિસર્યા ચાર યશવાર. આ માવડિયું, માવડિયું એ રમજો રમજો રે તોરણિયા રે અખાડાવાળી શિકોતર રમવા આવો માં. અને મારી બહેનો માતા બધા ઉભા થઈ જાઓ.
ટીમાણાના મેરાવાળી શિકોતરના નામમાં તો 200 રૂપિયા. અને આ મિલિટરી ને મને ભાઈ બામણી આ ગામ સાહેબ, આય ફોજી, આય ફોજી. અને મારો એક એક પ્રોગ્રામ એવો ન હોય કે મેં આખી રાતમાં એકાદી કડી ન ગાય હોય. એ દેશ અમારી દુબળી દશા હતી, જેથી કોઈ નહોતું, જેથી કોઈ નહોતું, જેથી કોઈ નહોતું, આપણને વધાવી હતી માં. મામા સતવચન હોય. તારા રે વિશ્વાસ પણ એક દી ચોટીલાની ચોવીસી આપે તો માનજે. હે મારી ધાપાના કર્મ ભાગ.
ભોજા દાદાને બંધાવી. એટલા બધા ધાપા બેઠા છો, તમ તાર મત કરવો હોય તો મત કરી લો, એક ભાઈને આપવા તો એક ભાઈને આપી દો, પણ જીવતી સમાધિ વાળા ભોજા દાદાને પાઘડી કોણ બંધાવે છે? 5001 રૂપિયા આપી.
આ મારો ધાપા પરિવાર. હા, હાથ લીંબડીમાં, હાથ લીંબડીમાં, હાથ લીંબડીમાં એક ડાલ મીઠી સોહલા ખંડવા ઢાળી નો કહેવાય બા. એ મારી જોગમાયા સાહેબ, જેને પુરુષના પેટમાં દીકરો આપ્યો એવો એક જ દાખલો આખી દુનિયામાં. વિક્રમભાઈ પુરુષ એ વાઢાળી રમે, વાઢાળી રમે ધાપાને સાનો રહીજા મારા કાળિયા દીકરા. કુચા પરિવારના માતાજીના ભરોસે પોથીનો ચડાવો છે.